નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 15મી જૂનના તમામ અગત્યના CURRENT AFFAIRS. જે દિવસની આપણે રાહ જોઈને બેઠા હતા એ દિવસ આવી ગયો છે. આજે constable ની પરીક્ષા છે અને આપ સૌ આજની જે પરીક્ષા છે એમાં ખૂબ જ સારું પરફોર્મન્સ કરો અને આપ સૌનો પેપર છે ખૂબ સારો જાય એવી અમારી એકેડમી તરફથી આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા છે. અને બીજી વસ્તુ કે આજે કોઈ પણ સ્ટુડન્ટ છે, બરાબર, તમારી એક્ઝામ પૂરી થાય પછી જો તમે તમારો જ પેપર સ્કેન કરીને મોકલી શકતા હોય તો એ એકદમ બેસ્ટ વસ્તુ છે. અથવા તમારી પાસે કોઈ આજના પેપરની પીડીએફ સર્ક્યુલેટ થઈને આવી, બરાબર, તો તમે પીડીએફ પણ સેન્ડ કરી શકો છો. ઓકે, ક્યાં સેન્ડ કરશો? એપ્લિકેશનનું ચેટ બોક્સ છે એમાં તમે શેર કરી શકો છો, અથવા આપણો જે વોટ્સએપ હેલ્પલાઇન નંબર છે 9427207162, તો આપણો નંબર છે વોટ્સએપ માટે આ નંબર છે, તો આ નંબર ઉપર પણ તમે વોટ્સએપથી મેસેજ કરીને ક્વેશ્ચન પેપરની પીડીએફ મોકલી શકો છો અથવા આપણા એપ્લિકેશનના ચેટ બોક્સમાં પણ મોકલી શકો છો. ઓકે, ક્વેશ્ચન પેપરની જરૂર એટલા માટે જ છે કે તમારા માટે કરંટ અફેરના ક્વેશ્ચન કેટલા પૂછાયા છે એનો પ્રૂફ સાથેનો સ્ક્રીનશોટ વાળી પીડીએફ તમને મોકલી શકીએ. ઓકે, તો એ તમને ક્વેશ્ચન પેપર મોકલશો એટલે થોડી જ ક્ષણોમાં તમને એની પીડીએફ છે એ એપ્લિકેશનમાં ચેટમાં જ તમને મળી જશે. ઓકે, તો બાકી આપણો રેવન્યુ Talati નો કોર્સ પણ શરૂ થયો છે, તો આમાં બધા જ વિષયો છે જે ડિટેલ અભ્યાસક્રમ જાહેર થયો છે એ પ્રમાણે આપણે ભણાવવાના છીએ. તો વધારે રાહ ન જોતા આ આપણે જે છે અત્યારે આ કોર્સ છે અત્યારે 999 રૂપિયા મળે છે, ત્યાં સુધીમાં આપણે બાય કરી લેશું. ઓકે, અને એક વર્ષની આપણને તમને એમાં વેલિડિટી મળશે. ઓકે, વિષયો ઘણા શરૂ થઈ ગયા છે અને પૂર્ણ થવાની તૈયારીમાં પણ છે, જેમ કે bandharan પૂર્ણ થઈ ગયું છે. ઓકે, કરંટ અફેર ઓલમોસ્ટ ચાલી જ રહ્યું છે આપણું, મેથ્સ રિઝનિંગ શરૂ કર્યું છે. ઓકે, ઉપરાંત ઇતિહાસને એ બધું પણ શરૂ થશે અને ગુજરાતી વ્યાકરણ પણ ઓલરેડી પેરેલલ ચાલી રહ્યું છે. ઓકે, તો ધીમે ધીમે કરતા બધા વિષયો પૂરા થશે એમ પ્રાઇસ પણ વધતી જશે. ઓકે, કેમ કે આખું નવા અભ્યાસક્રમ પ્રમાણે સેટ કરેલો છે. ઓકે, ચાલો શરૂ કરી દઈએ આજનો વિડીયો. આજનો વિડીયો છે ને એ એવી રીતે તૈયાર કર્યો છે કે તમને બહુ લોડ ન પડે. ક્વેશ્ચનની સંખ્યા પણ એકાદ ક્વેશ્ચન ઓછો રાખ્યો છે, પ્લસ જે ક્વેશ્ચન રાખ્યા છે એ એવા છે કે દિવસો સાથે સંબંધિત છે, અગત્યના દિવસો હોય એ ટાઈપના ક્વેશ્ચન છે. જૂન મહિનામાં જે બાકી રહી ગયા છે એ બધા જ દિવસો અહીંયા મેં આજના દિવસમાં લઈ લીધા છે. એટલે constable નો પેપર દેવા જતા પહેલા જો કોઈ આ વિડીયો જોશે તો થોડો ઘણો કદાચ બેનિફિટ મળી જાય, એકાદો ક્વેશ્ચન કદાચ આમાંથી આવી જાય. ઓકે, જેમ કે સૌથી પહેલો ક્વેશ્ચન એવો છે કે ડીપીઆઈટી વિભાગ એમના દ્વારા જાહેર કરવામાં આવેલા આંકડા પ્રમાણે સૌથી વધુ એફડીઆઈ કયા રાજ્યએ મેળવ્યો છે? તો સીધો ટુ the point જવાબ છે મહારાષ્ટ્ર રાજ્ય છે, ત્યાં સૌથી વધારે એફડીઆઈ મેળવ્યો છે. ટોટલ કુલ એફડીઆઈના 31% મેળવ્યા છે અને બીજા ક્રમે છે કર્ણાટક. ઓકે, તો કર્ણાટક છે એણે 20% જેટલા, આ બંને રાજ્ય મળીને જ આમ તમે જોવા જાવ તો આખા ભારતનો 51% એફડીઆઈ છે મેળવી લીધો છે. ઓકે, તો ડીપીઆઈટી વિભાગે આ એફડીઆઈ અંગેના આંકડા જાહેર કર્યા. મહારાષ્ટ્ર પ્રથમ સ્થાને, બીજો ક્રમ છે કર્ણાટકનો છે. ઓકે, 50 નહીં 51%. ઓકે, બાકી 50%થી વધુ કીધું છે એટલે બરાબર છે. ઓકે, વાક્ય બરાબર લખ્યું છે, 50%થી વધારે એફડીઆઈ મેળવ્યું છે. બાકી આમ ટોટલ ગણી લો તો 51% થાય. ઓકે, બીજી વસ્તુ કહીએ તો ત્રીજો ક્રમ આમાં દિલ્હીનો છે ને આપણો ગુજરાતનો ક્રમ કેટલામો? તો ગુજરાતનો ક્રમ છે એ ચોથો છે. તો ટોટલ ડીપીઆઈટી વિભાગે જે આંકડા જાહેર કર્યા એ પ્રમાણે સૌથી વધારે એફડીઆઈ મેળવનાર રાજ્યમાં ગુજરાત છે. કેટલામાં ક્રમે આવે છે? ચોથા ક્રમે. તો ક્રમ સાથે યાદ રાખીશું. ટોટલ એફડીઆઈ કેટલો મેળવેલો છે? 5.71 બિલિયન ડોલર. ઓકે, ગુજરાતનો પાંચમો ક્રમ તમિલનાડુનો છે. ગુજરાત પછી નીચે કોણ આવે છે? તમિલનાડુ આવે છે. Okay, International Albinism Awareness Day. હવે એલ્બિનિઝમ છે કયા અંગને લગતો રોગ છે? તો કે સ્કિન એટલે કે ચામડી. ઓકે, તો ચામડીને લગતો રોગ છે. ઓકે, આની ઉજવણી ક્યારે થઈ હતી? તો એલ્બિનિઝમ અવેરનેસ ડે હાલમાં જ ગયેલો 13 તારીખે. તો આન્સર આવશે 13 જૂન. થીમ છે "Demanding our right, protect our skin and preserve our life." Okay, તો આ એની થીમ છે. એલ્બિનિઝમ અવેરનેસ ડે છે એ 13 જૂને ઉજવાય છે. ક્યારે ઉજવાય છે? 13 જૂને ઉજવાય છે. ઓકે, હવે શરીરની અંદર જે છે એક દ્રવ્ય હોય, એનું નામ છે મેલેનિન. મેલેનિન છે, બરાબર, એ જે સ્કિન છે તમારી, જે બ્લેક પોર્શન આવે છે કે કાળું સ્કિન આપણી જે કાળાશ પડતી કે જે શ્યામ રંગ કહીએ છીએ, એ જે દેખાય છે, બરાબર, એ મેલેનિન નામના તત્વના લીધે થાય છે. હવે કોઈ વ્યક્તિ છે, એનામાં આ મેલેનિન તત્વનો અભાવ છે, તો એની સ્કિન છે આ ટાઈપની દેખાશે. ઓકે, તો આ જે છે, બરાબર, એ મેલેનિન નામના તત્વોના અભાવના કારણે થતો રોગ છે, બરાબર, તો એને કહેવાય છે એલ્બિનિઝમ. ઓકે, સંયુક્ત રાષ્ટ્ર એવા લોકોના જે આ રોગથી પીડાય છે, તો એવા લોકોના અધિકારો માટે, બરાબર, સંયુક્ત રાષ્ટ્ર આ દિવસ ઉજવે છે. ઓકે, અને સૌથી પહેલી વખત 2015માં આ દિવસ ઉજવવામાં આવેલો છે. ઓકે, તો આટલું યાદ રાખીશું, બરાબર. આપણી સ્કિનમાં જે આપણો નોર્મલ સ્કિન નેચર છે કેવો છે ખબર છે? તો એ સ્કિનનો જે રંગ છે, એ જે તત્વ છે, બરાબર, એ મેલેનિન નામના તત્વના લીધે થાય. હવે કોઈ અમુક એવા વ્યક્તિઓ હશે કે જે બહુ ડાર્ક સ્કિન હશે એમની, બરાબર, તો એનામાં છે મેલેનિન નામનું તત્વ છે ખૂબ જ વધારે પ્રમાણમાં હોય. ઓકે, તો એના લીધે એની સ્કિન ડાર્ક બની જાય. બીજી વસ્તુ, તમે સનલાઇટમાં રહ્યો તો પણ તમારું મેલેનિન નામનું તત્વ છે એ સ્કિનની અંદર વધી જાય, તો પણ તમારી સ્કિન ડાર્ક થવા માંડે, બરાબર. તો આ બધા પોઈન્ટ છે, યાદ રાખજો, પરીક્ષામાં ઉપયોગી બનશે. ઓકે, વિશ્વ રક્તદાતા દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? વિશ્વ રક્તદાતા દિવસ છે આ 14મી જૂને ઉજવાયેલો છે, તો આન્સર આવશે 14 જૂન. તો વિશ્વ રક્તદાતા દિવસની ઉજવણી 14 જૂન 2025ના રોજ થઈ. 2004માં સૌથી પહેલી વાર ઉજવાયેલો છે. 2025 માટેની થીમ છે "Give blood, give hope, together we save life." Okay, તો આ એની થીમ છે. WHO આ દિવસની ઉજવણી કરે છે, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન. આની સ્થાપના 7 એપ્રિલે થઈ હતી, જેને આપણે સ્વાસ્થ્ય દિવસ તરીકે ઉજવીએ છીએ, વિશ્વ સ્વાસ્થ્ય દિવસ. ઓકે, તો એ પણ આપણે યાદ રાખીશું.
World Elder Abuse Awareness Day ની ઉજવણી ક્યારે થઈ હતી? આ 15મી જૂને ઉજવાય છે World Elder Abuse Awareness Day. તો આજે છે World Elder Abuse Awareness Day, option B આપણો આન્સર બનશે. હાલમાં જ World Elder Abuse Awareness Day છે, 15 જૂનના રોજ આની ઉજવણી કરવામાં આવેલી છે. વૃદ્ધ વ્યક્તિઓ છે એના સાથે થતા જે દુર્વ્યવહારો છે એને રોકવા માટે આ દિવસ ઉજવાય છે. 2012માં સૌથી પહેલી વખત આ દિવસ ઉજવાયેલો છે. ઓકે, સંયુક્ત રાષ્ટ્ર આ દિવસ ઉજવે છે અને આની થીમ છે Addressing Abuse of Older Adult in Long Term Care Facility Through Data and Action. Okay, થીમને તમારે એક્ઝામ ટાઈમે સ્કીપ કરવી હોય તો કરી શકશો. ઓકે, આવી થીમ છે. લાંબી થીમ હોય એવું નથી પૂછતા, બહુ શોર્ટ થીમ હોય ને એવી થીમો પૂછે છે, બરાબર? તો આવી થીમ હોય તમે પરીક્ષા ટાઈમે તમે જો યાદ ન રહેતી હોય તો સ્કીપ કરી શકો છો. ઓકે, સંયુક્ત રાષ્ટ્ર દ્વારા કયા વર્ષને મહિલા ખેડૂતો માટેનું આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે ઉજવવાની જાહેરાત કરવામાં આવી છે? તો મહિલા ખેડૂતોનું આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે 2026ને ઉજવવામાં આવશે. ઓપ્શન બી આપણો કરેક્ટ આન્સર બનશે. તો હાલમાં જ 2026ને મહિલા ખેડૂતોના આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે ઉજવવામાં આવશે. આ ઉપરાંત સંયુક્ત રાષ્ટ્ર બીજા કયા કયા વર્ષને કયા વર્ષ તરીકે ઉજવે છે યાદ રાખજો. 2025ને આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ તરીકે એટલે કોઓપરેટિવ યર તરીકે ઉજવશે. 2025ને ગ્લેશિયરની જાળવણીનું આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે ઉજવવામાં આવશે. આનો પ્રસ્તાવ તજાકિસ્તાને રાખેલો છે. ઓકે, 2025ને શાંતિ અને ટ્રસ્ટ માટેનું, બરાબર, શાંતિ અને વિશ્વાસ માટેનું જે આંતરરાષ્ટ્રીય વર્ષ છે એના તરીકે પણ ઉજવાશે. તો 2025ને આ ત્રણ વર્ષ તરીકે ઉજવવાનું છે. આ ત્રણે ત્રણને યાદ રાખજો. ઓકે, આ ઉપરાંત ક્વોન્ટમ સાયન્સ અને ટેકનોલોજીનું વર્ષ પૂછે આંતરરાષ્ટ્રીય વર્ષ, તો એ પણ 2025 છે. તો 2025 માટે અલગ અલગ વર્ષો આપેલા છે એને યાદ રાખજો. 2024ને ઊંટના આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે ઉજવેલું હતું. 2026 એને ટકાઉ વિકાસ માટેના સ્વયંસેવકોનું આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે પણ ઉજવાશે. ઓકે, અને 2026ને મહિલા ખેડૂતના આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે પણ ઉજવાશે. તો 2026 માટે આ બે પોઈન્ટ યાદ રાખશું. અને 27માં ટકાઉ અને સ્થિતિસ્થાપક પ્રવાસનનું આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે ઉજવાશે અને 2029ને એસ્ટ્રોઇડ જાગૃતિ અને સંરક્ષણનું આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે ઉજવાશે. તો આ બધા સંયુક્ત રાષ્ટ્રના વર્ષો છે જે સંયુક્ત રાષ્ટ્ર ઉજવશે. અને આમાંથી પણ કોઈ પણ એકાદો ક્વેશ્ચન કદાચ પૂછાઈ જાય, કેમ કે આ એવરગ્રીન ક્વેશ્ચન છે. આવનારા 4-5 વર્ષ સુધી છે આમાંથી ક્વેશ્ચનો બનાવવા હોય તો બનાવી શકાય. ઓકે, હાલમાં જ ઇન્ટરનેશનલ ડે ઓફ પ્લે, આંતરરાષ્ટ્રીય રમત દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? આંતરરાષ્ટ્રીય રમત દિવસ છે, ઓકે, આ 11 જૂને ઉજવાયેલો હતો. ઓપ્શન એ આપણો આન્સર થશે. ગયા વર્ષથી 2024થી જ આની શરૂઆત થઈ છે, તો કોઈ જૂની બુક હશે તો એમાં તમને આ ક્વેશ્ચન નહીં જોવા મળે. તો ઇન્ટરનેશનલ ડે ઓફ પ્લે અથવા તો આંતરરાષ્ટ્રીય રમત દિવસ, ઓકે, આની ઉજવણી છે 11 જૂને થઈ હતી સૌથી પહેલી વાર 2024માં. યુનિસેફ આ દિવસ ઉજવે છે અને આની થીમ છે Choose Play Every Day, Choose Play Every Day. Okay, તો એની થીમ હતી.
હાલમાં જ ભારતનું અંડર વોટર મ્યુઝિયમ અને આર્ટિફિશિયલ કોરલ રીફ આ કયા રાજ્યમાં લોન્ચ થયું? તો ભારતનું સૌથી પહેલું અંડર વોટર મ્યુઝિયમ અને આર્ટિફિશિયલ કોરલ રીફ આ બંને મહારાષ્ટ્રમાં શરૂ થયા છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો હાલમાં જ ભારતનું સૌથી પહેલું અંડર વોટર મ્યુઝિયમ છે, જે આનું જે મુખ્ય આકર્ષણ છે એ ડી કમિશન હાલમાં જ થયેલું ભારતીય નૌસેનાનું એક જહાજ છે જેનું નામ છે આઈએનએસ ગુલદાર. તો એને અંડર વોટર મ્યુઝિયમમાં રાખવામાં આવેલું છે અને એક આર્ટિફિશિયલ કોરલ રીફનું પણ ત્યાં લોન્ચિંગ કરેલું છે મહારાષ્ટ્રમાં. એ બંને પોઈન્ટ યાદ રાખીશું. બાકી મહારાષ્ટ્રની વાત કરીએ તો કૃત્રિમ રેતીના વિકાસ માટે એક નીતિ શરૂ કરનારું ભારતનું સૌથી પહેલું રાજ્ય બન્યું છે. ઓકે, કૃત્રિમ રેતી બનાવશે મહારાષ્ટ્ર અને એ માટે એક નીતિ શરૂ કરી છે. કેર એજ રેટિંગમાં પ્રથમ સ્થાન મહારાષ્ટ્રનું છે. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ સાતમી આવૃત્તિ, એમાં પણ પ્રથમ સ્થાન મહારાષ્ટ્રનું છે. આયોજન ક્યાં થયું? બિહારમાં, એને પણ યાદ રાખીશું. પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના, એમાં સૌથી વધુ ક્લેમ સેટલની રકમ પૂછી છે. જો સૌથી વધુ ક્લેમ સેટલની રકમ કહે તો મહારાષ્ટ્ર, પણ સૌથી વધારે ક્લેમ સેટલ ટોટલ 100% ક્લેમ સેટલ ચાર રાજ્યમાં થયા હતા. કોઈને યાદ હોય તો, બરાબર, ગઈકાલના જ વિડીયોમાં હતા, બરાબર. તેલંગાણા હતું, ઓકે, અને છત્તીસગઢ પણ હતું. બાકીના બે તમને યાદ આવે તો લખજો, કદાચ ભૂલ પણ થતી હોય, તેલંગાણા હોય ના હોય. ઓકે, ચાર રાજ્ય તમે જ લખી નાખજો, મને બહુ યાદ નથી રહ્યું. ઓકે, ચલો તમે જ લખી નાખજો ચાર રાજ્યો. ચાલો, એના પછી ભારતનું સૌથી વધુ એફડીઆઈ ધરાવતું રાજ્ય છે એ પણ કયું છે? મહારાષ્ટ્ર છે. આજે જ આપણે વાત થઈ ભારતનું સૌથી વધારે એફડીઆઈ ધરાવતું રાજ્ય. હાલમાં જ નેશનલ અર્બન સ્પાઇસીસ ડે અથવા તો રાષ્ટ્રીય જડીબુટી દિવસ છે, ઓકે, એ અથવા તો એક જ મિનિટ ફરી વાર વાંચો. National herb and spices day અથવા તો રાષ્ટ્રીય જડીબુટી અને મસાલા દિવસ, આની ઉજવણી ક્યારે થઈ હતી? આ 10 જૂને આ દિવસ ઉજવાય છે. National herb and spices day, ગુજરાતીમાં કહીએ તો રાષ્ટ્રીય જડીબુટી અને મસાલા દિવસ, એ 10 જૂને ઉજવાયેલો હતો. કયા રાજ્યની સરકાર દ્વારા 1 ઓક્ટોબરથી જીઓટેગ, એટલે કે એ શું છે જીઓટેગ? તો કે 13 આંકડાવાળી ઇન્ફ્રા આઈડી હશે, એ કોણે લોન્ચ કરી? એ મહારાષ્ટ્રએ શરૂ કરી છે. છઠ્ઠી NIIFGC બેઠક છે, એની અધ્યક્ષતા કોણે કરી? નિર્મલા સીતારામને કરી. આ બેઠકનું આયોજન દિલ્હીમાં થયેલું. હાલમાં જ કયા રાજ્યના મુખ્યમંત્રી દ્વારા વિક્રમ સૌર ઉર્જા પરિયોજનાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો આ બિહારના મુખ્યમંત્રી કર્યું છે. આન્સર આવશે બિહાર. હાલમાં જ ઈરાનમાં 8 પરમાણુ પ્લાન્ટની સ્થાપના કયા દેશ દ્વારા કરવામાં આવશે? તો ઈરાનની અંદર 8 પરમાણુ પ્લાન્ટ સ્થાપશે રશિયા, તો રશિયા દ્વારા આ પ્લાન્ટ સ્થાપવામાં આવશે ઈરાનમાં. હાલમાં જ ઉપસેના પ્રમુખ તરીકે, ઉપસેના પ્રમુખ કયા વિભાગમાં? તો કે રણનીતિ, બરાબર, એટલે કે સ્ટ્રેટેજી. ઓકે, તો સ્ટ્રેટેજીની અંદર છે, બરાબર, ઉપસેના પ્રમુખ તરીકે નિયુક્ત કર્યા છે ઇન્ડિયન આર્મીની અંદર રાજીવ ઘાઈને. તો આન્સર આવશે રાજીવ ઘાઈ.
હાલમાં જ ભારતના કયા રાજ્યમાં કપાસની ખેતીમાં 20%ની વૃદ્ધિ નોંધાઈ છે? તો પંજાબમાં નોંધાઈ છે, 20%ની વૃદ્ધિ કપાસમાં નોંધાઈ છે. બ્રિક્સ સંસદીય મંચનું 11મી બેઠકનું આયોજન ક્યાં થયું? આ બ્રાઝિલમાં, બ્રાઝિલિયા ખાતે થયેલું. ઓસોન પોયા ઉત્સવની ઉજવણી કયા દેશમાં થઈ? આ હાલમાં જ શ્રીલંકામાં કરવામાં આવેલી હતી. કઈ હાઈકોર્ટ દ્વારા પુનર્વિવાહના કિસ્સામાં બાળકનું ઉપનામ બદલવાના આદેશ જાહેર કરવામાં આવ્યા હતા? તો આ કોલકાતા હાઈકોર્ટે જાહેર કર્યા છે, તો આન્સર આવશે કોલકાતા. હાલમાં જ ભારતની સૌપ્રથમ કૃષિ હેકાથોનનું સમાપન ક્યાં થયું? આ મહારાષ્ટ્રના પુણેમાં થયેલું હતું. ઓકે, એના પછી હાલમાં જ કયા દેશના ખેલાડી નિકોલસ પૂરન એમણે ક્રિકેટમાંથી પોતાની નિવૃત્તિ જાહેર કરી? તો વેસ્ટ ઇન્ડિઝના ખેલાડી છે નિકોલસન. ઓકે, એમણે પોતાની નિવૃત્તિ જાહેર કરી છે. 11.4 એકર વિસ્તારની અંદર દેશની સૌપ્રથમ અત્યાધુનિક ઈ વેસ્ટ ઇકો પાર્કનું નિર્માણ ક્યાં થશે? તો આ દિલ્હીમાં થશે, આન્સર આવશે દિલ્હી. હાલમાં જ ભારત તરફથી સ્ટોકહોમ ખાતે આયોજિત આઈડિયા સંમેલનમાં ભારતનું પ્રતિનિધિત્વ કોણે કર્યું? જ્ઞાનેશ કુમારે કર્યું હતું, ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર છે. નેવા પ્લેટફોર્મ પર આવનાર 29મું વિધાનમંડળ કયું બન્યું? પુડુચેરી બન્યું હતું, નેવા પ્લેટફોર્મ પર આવશે. એનએસ સંજય ગૌડા એ કયા રાજ્યની હાઈકોર્ટના નવા ન્યાયાધીશ તરીકે નિયુક્ત થયા? તો એ ગુજરાત હાઈકોર્ટની જે હાઈકોર્ટ છે એના નવા ન્યાયાધીશ તરીકે નિયુક્ત થયા છે. જો ન્યાયાધીશ બન્યા છે, મુખ્ય ન્યાયાધીશ નથી બન્યા. ચલો એક ક્વેશ્ચન તમારા માટે, ગુજરાત હાઈકોર્ટના અત્યારે મુખ્ય ન્યાયાધીશ કોણ છે? ઓકે, ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ, ઓકે, એ તમારે મને કહેવાનું છે કોમેન્ટના. ગુજરાત હાઈકોર્ટના કહો છો તો સાથે સાથે સુપ્રીમ કોર્ટના પણ જે મુખ્ય ન્યાયાધીશ છે સીજેઆઈ, એમને પણ લખી નાખજો. ઓકે, સંજીવ ખન્ના નથી હવે, એટલું કહી દઉં તમને, એ નિવૃત્ત થઈ ગયા એટલે સંજીવ ખન્ના કોઈ ન લખતા આવે, બરાબર? તો બસ 15મી જૂનના વિડીયોને વિદાય આપી દઈએ. ઓકે, અને મળીશું 16મી જૂનના વિડીયોમાં. આશા રાખું છું આપ સૌનો પેપર સારો જશે અને આપ સૌની કોમેન્ટ આવશે કે કેટલા ક્વેશ્ચન પૂછાયા હતા. ઓકે, તો હું પ્રૂફ આપું એ પહેલા મારા વિદ્યાર્થીઓ મને પ્રૂફ આપી દે, એનાથી વધારે કંઈ ના જોવે મને. ઓકે, ઘણા લોકોના સ્ક્રીનશોટ ઓલરેડી આવી જ જશે જે લોકોએ કોર્સ લીધો છે એ લોકોના. ઓકે, તો આપ સૌનો પેપર ખૂબ સારો જાય એવી આપ સૌને શુભેચ્છા.